હાલમાં યોજાયેલ વિસાવદરની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને તેના કારણે જ હવે ગોપાલ ઇટાલિયાનો ચારો તરફ જય જયકાર જોવા મળી રહ્યો છે. ગોપાલ ઇટાલિયાએ પહેલાં સૌરાષ્ટ્ર અને ગુજરાત, ત્યારબાદ હવે દિલ્હી સુધી પોતાનો દબદબો સાબિત કરી બતાવ્યો છે. આજે ગોપાલ ઇટાલિયા દિલ્હી પહોંચ્યા હતા અને ત્યાં તેમનું ખૂબ જ મોટા પાયે સ્વાગત કરવામાં આવ્યું હતું. એરપોર્ટ પર પણ આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરો દ્વારા ફૂલહાર પહેરાવીને ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગોપાલ ઇટાલિયાએ પોતાની જીત માટે દિલ્હીમાં શું કહ્યું? મિત્રો, ગોપાલ ઇટાલિયાના માનમાં આજે દિલ્હીમાં આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને તેમાં તેમણે સંબોધન કર્યું હતું. ગોપાલ ઇટાલિયાએ આ ક્ષણે કહ્યું હતું કે વિસાવદરમાં મને ઉમેદવાર બનાવ્યો તેના માટે આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલનો ખૂબ ખૂબ આભાર માનું છું. વર્ષોથી ચાલતા ભાજપના શાસનથી જનતા થાકી ગઈ છે. જનતાને પણ પરિવર્તન જોઈએ છે. કોંગ્રેસ વર્ષોથી હજુ રેસના ઘોડા અને લગ્નના ઘોડામાં ફરક કરી શક્યો નથી, પરંતુ આમ આદમી પાર્ટીએ રેસના ઘોડા મેદાનમાં ઉતાર્યા અને તેમનો વિશ્વાસ સાબિત કરી બતાવ્યો. ગોપાલ ઇટાલિયાએ પોતાની જીતના હીરો કોને ગણાવ્યા? મિત્રો, વધુમાં ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે વિસાવદરમાં હું તો ઉમેદવાર હતો એટલે બધી જગ્યાએ પહોંચી શકાય તેમ નહોતું, પરંતુ આ સમગ્ર ચૂંટણીમાં જે માઇક્રો પ્લાનિંગ હતું તે ઈસુદાન ગઢવીએ કર્યું હતું. આ ચૂંટણી જીતાડવામાં ઈસુદાન ગઢવીનો ખૂબ જ મોટો હાથ છે. ચૂંટણી તેઓ લડી રહ્યા હોય તેવી રીતે તેમણે સતત કામ કર્યું છે. આ સાથે જ આ સમગ્ર ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગુજરાતના ચાણક્ય મનોજ સોરઠિયાની પણ રણનીતિ અને જીતમાં ખૂબ જ મોટી ભૂમિકા ભજવી છે. આ જીત એક ટીમની જીત છે. આપના ધારાસભ્યોનું સંખ્યાબળ વધીને 5 થયું. મિત્રો, જ્યારે ઉમેશ મકવાણા પાસેથી દંડક પદ છીનવી લેવાય તેવી શક્યતા છે અને ચૈત્ર વસાવાને દંડક બનાવશે તેવા સૂત્રો કહે છે. વિસાવદરની પેટા ચૂંટણીમાં ઇટાલિયાની જીત બાદ વિધાનસભામાં આપના ધારાસભ્યોનું સંખ્યાબળ વધીને 5 થયું છે. આપના 5 ધારાસભ્યો પૈકી ચૈત્ર વસાવા જ નહીં, ગોપાલ ઇટાલિયા પણ આક્રમક નેતા તરીકે ઉભરી આવ્યા છે. પાર્ટીના ધારાસભ્યોનું મનોબળ પણ વધ્યું છે. મિત્રો, ગુજરાત વિધાનસભામાં આપનું પ્રતિનિધિત્વ વધતા પાર્ટીના ધારાસભ્યોનું મનોબળ પણ વધ્યું છે. સૂત્રોના મતે આપનું કેન્દ્રીય નેતાગણ વિચારી રહ્યું છે કે વિધાનસભાના સત્ર દરમિયાન સરકારને ભીડવા માટે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા યોગ્ય છે. ગોપાલ ઇટાલિયાને આપના નેતા બનાવશે. મિત્રો, આ જોતા વિધાનસભામાં ચૈત્ર વસાવાને બદલે ગોપાલ ઇટાલિયાને આપના નેતા બનાવશે, જ્યારે દંડક પદ ચૈત્ર વસાવાની નિયુક્ત થાય તેમ છે. આ જોતા ઉમેશ મકવાણાને દંડક પદેથી હટાવાશે. વિધાનસભામાં કોંગ્રેસના યુવા આક્રમક ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ભાજપને ભારે પડે છે, તેમ હવે ગોપાલ ઇટાલિયા અને ચૈત્ર વસાવાની જોડી ભાજપ માટે મુશ્કેલી ઊભી કરી શકે તો નવાઈ નહીં.